ફોર વ્હીલ કારમાં અત્યારે માર્કેટમાં અવનવી કાર આવી રહી છે, પરંતુ લોકોની સૌથી વધુ પસંદ હુન્ડાઈ કંપનીની કાર હોય છે. તેમાંય હુન્ડાઈ કંપનીએ હમણાં હમણાં જે નવી ગાડીઓ બહાર કાઢી તે લોકોમાં એક આકર્ષણનું કેન્દ્ર બની છે અને ખાસ કરીને યુવાનોમાં તેની ગાડીઓનો ક્રેઝ સૌથી વધુ જોવા મળે છે. ભાવનગરમાં હુન્ડાઈ કંપનીની કારનો જે શોરૂમ છે પટેલ હુન્ડાઈ, તેમાં પરમ દિવસે એક નવી કાર આવી, હુન્ડાઈ VENUE. આ હુન્ડાઈ વેન્યુમાં અદ્યતન સિસ્ટમો અને સનરૂફ કાર બનાવવામાં આવી છે. યુવાનોની જબરદસ્ત પસંદગી આ કાર બની છે. કારના શોરૂમના માલિકે આ કારના ઉદ્ઘાટન પ્રસંગે ભાવનગર શહેરના પૂર્વ મેયર મેહુલભાઈ વડોદરિયાને આમંત્રણ આપ્યું હતું. મેહુલભાઈ વડોદરિયા અને હિમાચલ મહેતાના હસ્તે હુન્ડાઈની આ નવી VENUE કારનું ઓપનિંગ થયું હતું. આ પ્રસંગે પટેલ કંપનીના શોરૂમના સંચાલકોએ બંને અગ્રણીઓને આવકાર્યા હતા અને હુન્ડાઈની આ VENUE કારમાં જે જે નવા ફીચર્સ આવેલા છે, તેના જે જે બેનિફિટો છે અને ગ્રાહકોને જે ફાયદો થઈ રહ્યો છે તેના વિશેની વિગતો આપી હતી.